હવે અમે ટોલટેક્સ પાસે આવ્યા છીએ. મારી પાસેના દ્રશ્યો જે છે એ સમગ્ર મોખા જે ટોલટેક્સ કહેવાય એ ટોલટેક્સ છે, પણ એક અલગ દ્રશ્ય આપ અહીં પણ જોઈ શકો છો કે અહીં મુંદ્રા તાલુકા અને શહેર કોંગ્રેસની સમગ્ર ટીમ આજ અહીં ઉપવાસ ઉપર બેઠી છે, કારણ કે એ અહીં ટોલટેક્સ ઉપર આવ્યા હતા અને એમની જે માંગ હતી કદાચ ક્યાંક ને ક્યાંક માંગ એમની સંતોષાઈ નથી, ત્યારે એમને આ પગલું ભરવું પડ્યું છે. તો ખાસ કરીને આપણે તાલુકાના પ્રમુખ સાથે વાત કરશું કે સાહેબ, તમારી જે માંગ હતી ક્યાંક ને ક્યાંક માંગ તમારી સ્વીકારી નથી, તો હવે આમાં આપના આગામી પગલાં શું હશે?
માંગ આપણી એકદમ વ્યાજબી હતી કે જ્યાં સુધી તમારો રોડ અત્યારે ડામર કદાચ નહીં થાય એવું કહે છે એ લોકો કે વરસાદ ચાલુ થાય એટલે ડામરનું કામ નહીં થાય, તો મેટલથી જે રોડની અંદર ખાડા છે એ ખાડા પૂરવાની આપણે એમને કીધેલું સવારના કે ખાડા પૂરી નાખો, જો ખાડા તમારાથી ન પૂરાય તો ટોલ ફ્રી કરી નાખો. પરંતુ એ લોકો આમાં સમય માગ્યા કરે છે. આજે પંદર વીસ દિવસથી આ રોડ ઉપર ખાડા છે અને એ લોકોના પેટનું પાણી પણ હલતું નથી કે રોજના પ્રજા એમને પંચાવન લાખ રૂપિયા આપે છે આ ટોલ ઉપર, અને એ લોકો જોતા પણ નથી કે ખાડા કેટલા છે, ક્યાં છે. આજે જ્યારે આપણે સવારના એમને કહ્યું કે અમે આ રીતે તમારી પાસે આવવાના છીએ અને રોડ તમારો આટલો બગડેલો છે તેમ છતાં તમે આને કેમ રિપેર નથી કરતા, તો એમણે આજે તત્કાલિક એકાદો ટ્રેક્ટર મોકલેલો છે અને આટલા મોટા રોડમાં એક ટ્રેક્ટર કેટલું કામ કરી શકે? આ કમસે કમ એને મહિનો લાગે ટ્રેક્ટરથી જો કામ કરે તો. તો ત્યાં સુધી આ લોકો રોજના પંચાવન લાખ રૂપિયા વસૂલે છે પ્રજા પાસેથી અને પ્રજાને કોઈ સર્વિસ નથી મળતી રોડની. જો કદાચ આવીને આવી રીતે એમને લૂંટ ચલાવવી હોય તો આપણે અહીંયા કને ગાંધી ચિંધ્યા માર્ગે ન કોઈ ચક્કાજામ કરવાનું છે અમારે, ન કોઈ જબરજસ્તી એમને ક્યાંય બંધ કરાવવાનું છે, પરંતુ જ્યાં સુધી આ લોકો ટોલ ફ્રી નહીં કરે ત્યાં સુધી અમે અહીંયા કને ઉપવાસે બેસવાનું નક્કી કરેલું છે. અને બીજા કોઈ નહીં પણ તાલુકા પ્રમુખ તરીકે હું આ લોકો જ્યાં સુધી ટોલ ફ્રી નહીં કરે ત્યાં સુધી ઉપવાસ ઉપર બેસીશ.
આપની સાથે કોઈ ટ્રાન્સપોર્ટેશન કે અન્ય કોઈ જોડાવાના છે?
મુંદ્રા વ્યવસાયિક એસોસિએશન અમારી સાથે જ છે અને એમના મેમ્બરો પણ અહીંયા બેઠેલા જ છે.
હજુ કોઈ આવવાના બાકી છે?
એ ધીમે ધીમે આવશે. આજે બે ત્રણ મરણ થઈ ગયા હતા અથવા તો બેસણા હતા અમુક જગ્યાએ, એટલે થોડાક લોકો પહોંચી નથી શક્યા, પરંતુ ધીમે ધીમે બધા જોડાશે. આપણી
શું લાગે છે, આ ટોલ ટેક્સની આ લડાઈ ક્યાંક ઉગ્ર બનશે?
નહીં, ઉગ્ર કરવાનું કોઈ કારણ નથી. એ લોકો જો સમજી જતા હોય કે ભાઈ આપણે પૈસા ખોટા લઈએ છીએ, સર્વિસ નથી આપતા ને, તો ઉગ્ર થવાનું કોઈ કારણ નથી. પરંતુ પ્રજાની અંદર મેસેજ એક જરૂર જાય છે કે આ એક તાનાશાહ ભર્યું વલણ છે એનએચઆઈનું, અને એ તાનાશાહ ભર્યા વલણ સામે કોંગ્રેસ ક્યારે ઝૂકવાની નથી અને એની સામે લડત અમે છેક સુધી લેશું.
તો આ હતા કોંગ્રેસના મુંદ્રા તાલુકાના પ્રમુખ, જેમની એક માંગ છે કે અમારી જે આ જ્યાં સુધી આ રોડ સરખો કરવામાં ન આવે ત્યાં સુધી અહીં એક પણ ટોલ ચૂકવવામાં ન આવે, આ ટોલ ફ્રી કરવામાં આવે. પરંતુ હવે જોવાનું તે રહ્યું કે આગામી પગલાં શું રહે છે, અને કારણ કે હાલ એમની રણનીતિ અહીં ઉપવાસની છે, હવે જોઈશું કે આગળ તંત્ર એમના શું પગલાં ભરે છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, news eleven Gujarat.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।